ઉમાશંકર જોશીની કૃતિ સપ્તપદીનું વિશ્લેષણ. ઉમાશંકર જોશી ઓગણીસો અગિયારથી ઓગણીસો ઇઠ્યાસી ગુજરાતી સાહિત્યના એક પ્રમુખ કવિ, નાટ્યકાર અને વિવેચક છે, જેમણે પોતાની રચનાઓ દ્વારા આધુનિક ગુજરાતી કવિતાને નવી દિશા પ્રદાન કરી. તેમની અંતિમ કાવ્યકૃતિ સપ્તપદી ઓગણીસો એક્યાસી તેમના કાવ્યસર્જનનું શિખર માનવામાં આવે છે. આ સંગ્રહમાં સમાવિષ્ટ સાત કવિતાઓ કવિની પરિપક્વ પ્રજ્ઞા, ગહન ચિંતન અને આધુનિકતાવાદી દૃષ્ટિકોણનો સુંદર સમન્વય પ્રસ્તુત કરે છે. સપ્તપદી માત્ર ઉમાશંકરની કાવ્ય યાત્રાનું ચરમબિંદુ નથી, પરંતુ તે એક હજાર નવસો એકત્રીસમી ઓગણીસો એક્યાસી સુધીની ગુજરાતી કવિતાના શ્રી અને સૌંદર્યનું પણ પ્રતીક છે. આ લેખમાં સપ્તપદીની રચનાશૈલી, વિષયવસ્તુ, આધુનિકતાવાદી તત્વો અને સાહિત્યિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. ઉમાશંકર જોશી અને તેમનો કાવ્ય દૃષ્ટિકોણ. ઉમાશંકર જોશીની કાવ્યયાત્રા બળવંતરાય ઠાકોર અને કાંતની પરંપરાથી પ્રારંભ થઈ, જે અનુક્રમે ગાંધીવાદી અને રવીન્દ્રનાથ ટાગોરના તત્વદર્શનથી પ્રભાવિત હતી. યુદ્ધોત્તર વિશ્વની સમસ્યાઓ, જેમ કે યુદ્ધ, હિંસા અને સામાજિક વિઘટન, એ માનવ ચેતનાને ખંડિત અને વિચ્છિન્ન કરી દીધી. ઉમાશંકરની કવિતાઓ આ ખંડિત માનવચેતનાને પુનઃ એક કેન્દ્રિત કરવાની ખોજને વ્યક્ત કરે છે. તેમની રચનાઓ વ્યક્તિગત અને સામૂહિક જીવનના દ્વંદ્વ, પ્રેમ, મૃત્યુ અને સૌંદર્યની ખોજને આધુનિકતાવાદી સંવેદનશીલતા સાથે પ્રસ્તુત કરે છે. સપ્તપદીમાં આ દૃષ્ટિકોણ પોતાની પરિપક્વતાના શિખર પર પહોંચે છે. સપ્તપદીનો પરિચય. સપ્તપદી ઉમાશંકરનો અંતિમ કાવ્યસંગ્રહ છે, જેમાં સાત કવિતાઓ સમાવિષ્ટ છે. છિન્નભિન્ન છું, શોધ, નવપરિણીત પહેલાં, સ્વપ્નોને સળગવું હોય તો, પીછો, મૃત્યુક્ષણ અને પંખીલોક. આ કવિતાઓ એક સાત ચરણની યાત્રા, સપ્તપદીનું પ્રતીક છે, જે માનવ જીવનની ખોજ, સંઘર્ષ અને પૂર્ણતા તરફ અગ્રેસર છે. સંગ્રહની પહેલી બે કવિતાઓ, છિન્નભિન્ન છું અને શોધ, ઓગણીસો છપ્પનમાં રચાઈ હતી અને અભિજ્ઞામાં પ્રકાશિત થઈ હતી. ત્યારબાદ રચાયેલી પાંચ કવિતાઓ પણ આધુનિકતાવાદી કથ્ય અને શૈલીથી યુક્ત છે, જે સંગ્રહને એક સંગઠિત અને સાર્થક રૂપ પ્રદાન કરે છે. સપ્તપદીની રચનાઓ પોતાની સંરચના અને ગહન ચિંતનના કારણે ટી. એસ. એલિયટની ફોર ક્વાર્ટેટ્સ અને રિલ્કેની ડુ you know એલજીની યાદ અપાવે છે. આ કવિતાઓ માનવ જીવનની જટિલતાઓ, આધ્યાત્મિક ખોજ અને સૌંદર્યની અનુભૂતિને આધુનિક સંદર્ભમાં પ્રસ્તુત કરે છે. વિષયવસ્તુ અને આધુનિકતાવાદી તત્વો. સપ્તપદીની કવિતાઓ માનવ ચેતનાની ખંડિત અવસ્થા, સત્યની ખોજ અને જીવનની સાર્થકતા જેવા વિષયોને કેન્દ્રમાં રાખે છે. આ કવિતાઓ યુદ્ધોત્તર વિશ્વની નિરાશા અને વિચ્છિન્નતાથી ઝઝૂમતા હોવા છતાં આશાવાદ અને જીજીવિષાની તલાશ કરે છે. સંગ્રહની દરેક કવિતા એક વિશિષ્ટ ભાવનાત્મક અને દાર્શનિક આયામને પ્રસ્તુત કરે છે. છિન્નભિન્ન છું. આ કવિતા માનવ ચેતનાની ખંડિત અવસ્થાને વ્યક્ત કરે છે. કવિ યુદ્ધ અને સામાજિક વિઘટનની અસરોથી ઉત્પન્ન વિચ્છિન્નતાને ચિત્રિત કરે છે અને પૂછે છે કે માનવ પુનઃ એક કેન્દ્રિત કેવી રીતે થઈ શકે છે. આ કવિતા સંગ્રહનું પ્રારંભિક બિંદુ છે, જે ખોજની યાત્રાને પ્રસ્તુત કરે છે. શોધ.
આ કવિતામાં કવિ સર્જનાત્મક પ્રક્રિયા અને કવિતાના સારની શોધ કરે છે. પ્રશ્ન ઉઠે છે, કવિતા ક્યાં છે? આ કવિતા સર્જકની આંતરિક મથામણ અને સર્જનની પ્રક્રિયાને દર્શાવે છે. નવપરિણીત પહેલાં. આ કવિતા પ્રેમ અને દાંપત્યની એકતાને ચિત્રિત કરે છે. નવવિવાહિત દંપતીના માધ્યમથી કવિ બે વ્યક્તિઓના એકત્વ અને અદ્વૈતની ભાવનાને વ્યક્ત કરે છે. કવિતામાં પ્રકૃતિ અને પ્રભુ સાથે સંવાદની ભાવના પણ ઝલકે છે. નવપરિણીત પહેલાં બે, જે ચાલ્યા જતા પણે ભીતર, એવાં એકમેક મહીં લીન જાણે ચાલ્યું જતું એક. સ્વપ્નોને સળગવું હોય તો. આ કવિતામાં કવિ દુરિત, દુઃખ અને પાપ સામે માનવની અટલ શક્તિને ચિત્રિત કરે છે. દુરિતનો સામનો કરવાથી સ્વપ્નો અને આશાઓ સુરક્ષિત રહી શકે છે. દુરિત, તારું હોવું એ જ કરે છે મને સુગઠિત હાશ, થોડાંક સ્વપ્નો જરૂર ટકી શકશે સલામત હવે. પીછો. આ કવિતા ભક્તિ અને પ્રભુ પ્રત્યેની તીવ્ર આકાંક્ષાને વ્યક્ત કરે છે. કવિ પ્રભુ અને માનવ વચ્ચેના અદ્વૈત સંબંધને અનોખી રીતે પ્રસ્તુત કરે છે. માનવી વિના ન ચાલે તને એ કેવું? માનવ વિના તને આ વિશ્વ આખું સૂનું સૂનું, માનવી વિના તું અપંગ, પ્રભુ. મૃત્યુ ક્ષણ. મૃત્યુને કવિ ભયનો વિષય નહીં, પરંતુ પ્રેમ અને પ્રભુ સાથે મિલનની પળના રૂપમાં જુએ છે. આ કવિતા મૃત્યુની અનુભૂતિને ચાક્ષુષ કરે છે. કોઈ એક ક્ષણની જવનિકા હટાવી મૃત્યુ સ્વયં બોલી રહેશે, લે, પ્રભુ સાથે તારે હાથ મિલાવવા હતા ને? પંખીલોક. સંગ્રહની અંતિમ કવિતા પંખીલોક માનવ ચેતનાની પૂર્ણતા અને એકત્વની અનુભૂતિને દર્શાવે છે. કવિ પક્ષીઓના માધ્યમથી માનવ મનની અવસ્થાઓને ચિત્રિત કરે છે. કવિતાના અંતમાં કવિનો શબ્દ અને નામ ભાષામાં વિલીન થઈ જાય છે અને મૌન જ અંતિમ સત્ય બને છે. નામ મારું ભાષામાં ઓગળી ગયું છે. Wait a bit. છેલ્લો શબ્દ મૌનને જ કહેવાનો હોય છે. રચના શૈલી અને કાવ્યકલા. સપ્તપદીની રચના શૈલીમાં ઉમાશંકરની કાવ્યકલા પોતાની પરિપક્વતાના શિખર પર છે. તેમની કવિતાઓ આધુનિકતાવાદી સંવેદનશીલતા, પ્રતીકાત્મકતા અને ગહન ચિંતનથી યુક્ત છે. કવિએ ભાષાને સંયમિત, કિંતુ પ્રભાવશાળી ઢબે ઉપયોગ કર્યો છે. તેમની પંક્તિઓ સંવેદનશીલતા અને સૌંદર્યથી ભરેલી છે, જે વાચકને ગહન ચિંતનમાં ડૂબાડી દે છે. ઉદાહરણ તરીકે, પંખીલોકમાં કવિની પ્રતીકાત્મક ભાષા અને લયબદ્ધતા કવિતાને જીવંત બનાવે છે. કવિનો શબ્દ અર્ક અર્ણવમાંથી ઉપસતી ચાર, કિરણકેશ સ્મરતી ઉષામૂર્તિ. કવિતામાં અલંકારોનો ઉપયોગ સૂક્ષ્મ, કિંતુ પ્રભાવશાળી છે. શ્લેષ, ઉપમા અને પ્રતીકાત્મકતા કવિતાઓને ગહન અને બહુઆયામી બનાવે છે. કવિની શૈલીમાં ગીતાત્મકતા, દાર્શનિક ઊંડાઈ અને આધુનિક સંવેદનશીલતાનો સમન્વય છે. સાહિત્યિક મહત્વ. સપ્તપદી ગુજરાતી સાહિત્યમાં એક સીમાચિહ્નરૂપ છે. આ સંગ્રહ આધુનિકતાવાદી કવિતાની વિશેષતાઓ, ખંડિત ચેતના, સત્યની ખોજ અને સૌંદર્યની અનુભૂતિને પૂર્ણતા સાથે પ્રસ્તુત કરે છે. આ કવિતાઓ માનવ જીવનની કરુણ વાસ્તવિકતા, સંઘર્ષ અને સનાતન આશાવાદને ચિત્રિત કરે છે. સંગ્રહની તુલના પશ્ચિમી કવિઓ, જેમ કે ટી. એસ. એલિયટ અને રિલ્કેની રચનાઓ સાથે કરી શકાય છે, જે તેની વૈશ્વિક પ્રાસંગિકતાને દર્શાવે છે.
સપ્તપદી ઉમાશંકરના કાવ્ય સર્જનનું ચરમબિંદુ છે, જે તેમની પ્રજ્ઞા, સંવેદનશીલતા અને કાવ્યકલાની પરિપક્વતાને દર્શાવે છે. આ સંગ્રહ એક હજાર નવસો એકત્રીસમી ઓગણીસો એક્યાસી સુધીની ગુજરાતી કવિતાના વિકાસનું પ્રતિનિધિત્વ કરે છે. કવિતાઓ વ્યક્તિગત અને સામૂહિક ચેતનાના દ્વંદ્વને સંબોધે છે, જે વાચકોને ગહન ચિંતન અને આનંદની અનુભૂતિ પ્રદાન કરે છે. નિષ્કર્ષ: સપ્તપદી ઉમાશંકર જોશીની અંતિમ અને સર્વોત્કૃષ્ટ કૃતિ છે, જે તેમની કાવ્યકલા, આધુનિકતાવાદી દૃષ્ટિકોણ અને માનવ જીવનની ખોજને દર્શાવે છે. સાત કવિતાઓનો આ સંગ્રહ માનવ ચેતનાની ખંડિત અવસ્થાથી પૂર્ણતા તરફની યાત્રાને ચિત્રિત કરે છે. કવિતાઓ પ્રેમ, મૃત્યુ, સત્ય અને સૌંદર્યની ખોજને આધુનિક સંદર્ભમાં પ્રસ્તુત કરે છે. ઉમાશંકરની ભાષા, પ્રતીકાત્મકતા અને ગહન ચિંતન આ સંગ્રહને ગુજરાતી સાહિત્યમાં અમર બનાવે છે. સપ્તપદી માત્ર કવિની વ્યક્તિગત ઉપલબ્ધિ નથી, પરંતુ તે ગુજરાતી કવિતાના સૌંદર્ય અને શ્રીનું પ્રતીક પણ છે.